ભાભર તાલુકાના નેસડા ગામે સંત શ્રી ઠાકોર સ્વરૂપદાસ સાહેબ દેવ લોક પામતા વાજતે ગાજતે પાલખી યાત્રા કાઢવામાં આવી. ભાભરના નેસડા ગામ ખાતે ઠાકોર સ્વરૂપજી મોતીજી દેવલોક સ્વર્ગવાસ થતા વાજતે ગાજતે પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. સંત તરીકે ઓળખાણ મેળવનાર અને સમગ્ર પંથકમાં ધાર્મિક ભજનો સત્સંગ થકી લોકોને ઉજાગર કરનાર સ્વરૂપદાસ સાહેબ સ્વર્ગવાસ થતા સમગ્ર નેસડા ગામમાં ઢોલ વાજતે ગાજતે પાલખી યાત્રા યોજી ભુરાજી રૂપસીજી ઠાકોરના પરિવારે વિધિવત રીતે સમાધિ આપવામાં આવી હતી. આજુબાજુના ગામોમાંથી સાધુ સંતો, ગામના લોકો સૌની ઉપસ્થિતિમાં સ્વરૂપદાસ સાહેબની સમાધિ આપવામાં આવી હતી. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર, અસાણા.